Channel को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
જય દ્વારકાધીશ મિત્રો. તો આજે અમે આવી ગયા છીએ સાળંગપુર, કષ્ટભંજન હનુમાનજી મહારાજનું મંદિર છે ત્યાં. અત્યારે મંદિર ફિલહાલ તો બંધ છે, થોડીક વારમાં જ મંદિર ખુલવાનું છે એટલે આપણે દર્શન કરીશું અને જઈશું. અને આપણી હારે આજ તો છે વિનયભાઈ.
હરખા બેજો ભાઈ. ડબલ ને ઊભો કરે.
જો વિનય.
નથી હોય ને કે ઊભો થા. હાલો હાલો, મંદિર આવી ગયું, ઉતરો હાલો.
એ કોણ છે પાછલું પેસેન્જર? અરે વાહ, કેવું હતું છે.
નહોતા બેહાડવાના ગાડીમાં ભાઈ, કેમ આના પીધે જઈને બેહાડી દીધા? એ કંડક્ટર, તને ખબર નથી પડતી?
બેહી ગયો કીધા વગર.
ઉતારે ને હેઠો ઉતાર હાલ.
હેઠો ઉતર.
અમારે ભાડા એ વાટે બધા બેઠા.
ભાડું લે, ભાડું લો પેલા.
ઉતર ઉતર.
જો ભાઈ, આ વિનયભાઈની બધાની કોમેડી શરૂ છે વાહનમાં, ઈ વ્હીકલ. હાલો ભાઈ, હા આવવાનું જ હોય ને, ગેર પાડો.
40 રૂપિયા ભાડું છે.
अच्छा, ठीक है, समझ गया।
કાંઈ કાંઈ વાંધો નહીં, 50 આપી દેવો તમને, જ્યાં મજા આવે ને લઈ જાઓ.
સ્ટેશન સુધી જાય, ગામમાં નહીં જાય.
ગામમાં નહીં જાય ભાઈ.
Okay, no problem, no problem.
Salangpur station સુધી.
હા, ત્યાંથી બીજી રિક્ષા મળી જાય ને?
હા, મળી જાય, હાલો.
તો વાંધો નહીં.
2 મિનિટ પોરો ખાઈ લેવો છે ભાઈ?
હા, પોરો ખાઈ લે, પોરો.
ઓકે, હાલો. ફટાફટા દર્શન કરી લીધા ભાઈ તમે?
દર્શન બાકી છે. મંદિર ક્યાં ખુલ્યું જોવાનું વાટે છે, મંદિર ખુલ્લે એની વાટે છે.
હાલો, પછી નીકળી હાલો.
મંદિર ખુલ્લે એટલે દર્શન કરીને આપણે નીકળીએ.
પાણી એલા છે પણ ગરમ છે, લાડુ
30માં મેળ કરી નાખવાનો. પાણીની તંગી થઈ ગઈ. હાલો, ઓલ પર પાણી ક્યાંક મળતું હશે, કોકને પૂછી લ્યો. ખુશાલ, શું કહેવા માંગે છો? તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાળંગપુર.
શ્રદ્ધાનું એક જ નામ સાળંગપુર ધામ.
બરોબર, એટલે જય હનુમાન દાદા, જય હનુમાન દાદા. ફૂલ ગરમી થાય છે મિત્રો, પણ હવે આપણે આવ્યા છીએ તો દર્શન તો કરી લઈએ. જો મૂર્તિ છે બહુ મોટી. કલાકાર તો અહીંયા છે જ.
આ બધા
2,000 years later.
હજી ટોલી ભરી છે હો. હા, ધૂળ ભરી કાઢી નાખી હે.
આમ તો ઓલા રસ્તો અહીંયા.